ભરૂચના લિંક રોડ ઉપર માતરિયા તળાવ પાસે બંધ પડેલ મોપેડને ધક્કો મારતા એક્ટિવા સવારને ઇનોવા ચાલકે ટક્કર મારતા તેનું ગંભીર ઇજાઓને પગલે કરુણ મોત નીપજ્યું હતું. ભરૂચના હાથીખાના વિસ્તારમાં રહેતા પ્રતિક રણજીતસિંહ સોલંકી દહેજમાં આવેલ હ્યુબેક કલર કંપનીમાં ફરજ બજાવે છે. ગતરોજ તેની સેકન્ડ શિફ્ટ હોય રાત્રિના બાર ત્રીસ વાગ્યાના અરસામાં બસમાં શ્રવણ ચોકડી ઉતરી પોતાની મોપેડ લઈને ઘરે જવા માટે નીકળ્યો હતો. જોકે પ્રતિકની મોપેડ બંધ થઈ જતા તેણે તેના મિત્ર પ્રથમ પરમારને લેવા માટે બોલાવ્યો હતો. આ બંને મિત્રો પૈકી પ્રતિકે પ્રથમની એક્ટિવા ચલાવી પોતાની મોપેડને પગ વડે ધક્કો મારી લઈ ઘર તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન ભરૂચના લિંક રોડ ઉપર માતરિયા તળાવ પાસે પાછળથી પૂરપાટ ઝડપે ધસી આવેલ ઇનોવા કાર ચાલકે પોતાની કાર એક્ટિવા નંબર જીજે સોળ ટીબી ઝીરો બે પાંસઠ ઉપર ધક્કો મારતા પ્રતિક સોલંકીને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કાર ચાલક એક્ટિવા સાથે યુવાનને થોડે દૂર સુધી ઢસડી ગયો હતો. તે દરમિયાન ઇનોવા કારની નંબર પ્લેટ પડી ગઈ હતી, જેના ઉપર નંબર જીજે સોળ ડીકે નવ્વાણું એકાણું હોય. જોકે કાર ચાલક આગળથી યુટર્ન મારીને ભાગી ગયો હતો. આ અકસ્માતમાં યુવાનને ગંભીર ઈજાઓ પહોંચતા તેણે ભરૂચની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું તબીબે તપાસી મૃત જાહેર કર્યો હતો. અકસ્માત સ્થળે લોકટોળા ભેગા થતાં કાર ચાલકની નંબર પ્લેટ પરથી તપાસ કરતા આ કાર પુષ્પધન સોસાયટીમાં રહેતો બુટલેગર નિલેશ મિસ્ત્રીનો પુત્ર યશ નિલેશભાઈ મિસ્ત્રીની હોવાનું ખુલ્યું હતું. જોકે પોલીસ તેને પકડવા માટે ગઈ ત્યારે તે ઘરે હાજર મળી આવ્યો ન હતો. આ મામલે પ્રતિકના પરિવારજનોએ આજે દસ કલાકે પોલીસ પર આક્ષેપ કર્યા હતા કે આરોપી મિસ્ત્રી સમાજનો હોય તેમના પર કોઈનું દબાણ હોય આરોપીને પકડી નથી રહ્યા. જો પોલીસ આરોપીને નહીં પકડે ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવાની માંગ કરી હતી. પોલીસે તેમના પરિવારજનોને સમજાવવાના પ્રયત્ન કર્યા હતા. અકસ્માત સર્જી ભાગી જનાર આરોપીને વહેલી તકે પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવશે તેવું પણ જણાવ્યું હતું.
હું ભરૂચથી રણજીતસિંહ ભગવાનસિંહ સોલંકી, હાજીખાના બજાર રહેવાનું છે મારે. મારો બાબો એક વર્ષથી યુબેક કંપની ડેરની અંદર નોકરી કરે છે એમ. હવે ગઈકાલે એને બપોરની શીપ હતી એટલે રાતે નાઇટમાં સવન ચોકડી સાડા બાર વાગે જેવો લગભગ ગાડીમાંથી ઉતર્યો અને અમારી જે બાઇક સ્કૂટી ગાડી લઈ ગયેલો એને કંઈક ફોલ્ટ હશે નાનો એમ, તેને એને મિત્રને ફોન કર્યો એમ. એ ફોન કર્યો એટલે મિત્ર એને સવન ચોકડી લેવા ગયો તો એ બે જણા મિત્રને બાબો પ્રતિકસિંહ સાઈડ પર ચાલતા હતા ગાડી લઈને એમ.
તો આ જે ઇનોવા કારનો જે ડ્રાઈવર હતો એને બિલકુલ પેલા સાઈડ પર ચાલતો હતો, એને સાઈડ પરથી હોય એને ઉલાળીને પેલો માણસ પાછો આગળ જઈને ગાડી પાછી રિવર્સ મારી એમ. હવે પોલીસ ખાતાને બી આખી પ્રજાને, હાજીખાના બધા બધાને ખબર છે ને મીડિયા પર ચડાવેલું હતું કે ડિલેટ મારી દીધું છે એમ. અને બધાને ખબર, તો પોલીસ ખાતાને કેમ ખબર નથી? તો પોલીસ ખાતું આ તંત્ર પૈસા લેવા માટે ફૂટી ગયેલું છે એમ. એમને પૈસાની જ જરૂર છે, માણસની કોઈ વેલ્યુ જ નથી એમ. તો મારે પોલીસ ખાતાને કહેવું કે આજે અમારો બાબો આવી રીતના ગયો, કાલે તમારો બાબો ગયો તો તમે શું એના પર કરશો એમ. તો તમે જે કાર્યવાહી કરવાની છે એને સતત કાર્ય કે આવા પૈસાની દાનમાં દાનત ના નાખો, આજે કાલે તમારે બી આવું થશે એમ. અને ઉપર કુદરત વાળા તમારા બી જયારે આવું કરશે જ એમ, તે દાડે તમને ભાન થશે એમ. તો મારું મારી મારી માંગ એ છે કે જે આ જે એક્સિડન્ટ કરીને આવી ગયો તો પોલીસ ખાતું ફૂટલું જ છે ને પૈસાથી જ ફૂટી ગયેલું છે એમ.
અત્યારે શું માંગ છે તમારી? અત્યારે હાલમાં શું
આજે રાતનો હવા બારનો કેસ છે ને અડધું પોલીસ વાળા તો ગપ્પા જ મારે છે કે એને હાજર કરીશું, તમે કરે હાજર કરવાના એને એમ. તો મારે એક એ ગાડીવાળાને હાજર કરે, જે એક્સિડન્ટ કરી ગયેલો છે એને હાજર કરે. અને મારે પોલીસને નમ્ર વિનંતી છે કે જે સારી રીતના આવા કામ કરો તો કોઈ તમારી પર રહેમ નજર નાખે. આવા પૈસા પૈસા લઈને તમારે હોય કુદરતની સામે ભોગવવું પડશે.
શું તમને ખબર છે ગાડી વાળો કોણ હતો ને ક્યાંનો છે?
આ ગાડીવાળો યશ કરીને નામ હતો એમ, અને ભરૂચનો જ છે, સવન ચોકડી એચડીએફસી ગલીમાં છે, મિસ્ત્રી છે. હા.
Subscribe now and press the bell icon. Never miss an update.